સીતારામ બધાને, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આપણે આજે જન્માષ્ટમીનો માલ આવી ગયો સાતમ આઠમનો. બધાય બહેનો કે રક્ષાબંધન આવે, જન્માષ્ટમી આવે તો તમે માલ મગાવો, અમારે નવી સાડીઓ લેવ્યું. તો આપણે આજે પાર્સલ સુરતથી આવ્યું. તો જો આડીઓ આપણી આ પાર્સલ ને જો બધાય બાંધાશે, જેનો આજે આપણે માલ આવે ગોસ, એ માલ કાઢતી હું તમને બતાવવા, એટલે તમને એમ થાય કે બેનનું પાર્સલ આવ્યું ને આપણી તમને હાડીયું એમાંથી કાઢ્યું. તો હવે આપણી તમને હાડીયું ખોલે ને બતાવીએ. અને કસ્ટમર બધાને ખાસ અપીલ છે કે કુરિયર તમે જ્યાં કહો ત્યાં અમે બેન કુરિયર કરી દઈ. હું આજે હું નીચે કોન્ટેક નંબર નાખીશ, એ મારા કોન્ટેક નંબર છે, એ મારા વોટ્સએપ નંબર છે, એમાં તમે મને મેસેજ કરે ને તમે હાડીયુના ફોટા મગાવજો. હું તમને ખોલે નહીં પણ ફોટા બતાવી ને વિડીયામાં પણ આપણી ફોટા હે. કુરિયરનો ચાર્જ તમારું રીહે. તમે જે જે તમારે પછી જ્યાં લાગતું પડતું હોય ને તમારા જે થતા હોય એ કુરિયરના પૈસા તમારા. બાકી તમારે જ્યાં જોઈએ ત્યાં અમે તમને ઓનલાઈન પાર્સલ કુરિયર કરી દઈએ. સાંજે છ સાડા છ સુધી ઓફિસ ખુલ્લી હોય તો તમે પાર્સલ કરી દીજો, કીજો, તમે બુક કરજો, અમે કુરિયર કરી દી હું પાર્સલ કરી દી હું. ને જેટલો વહેલો જો વીડિયો જોવે ને પાર્સલ કરવી હોય એટલી વહેલી હાડિયું તમારી. હાડિયું પાંચસો ને છસોની રેન્જમાં આવી. આજની બધી હાડી આખી ફ્રેશ અને ફેન્સી બાંધણી છે ને બધી હાડી છસોની છે. જોવો આ ઝેરી લીલો બાંધણી, સિમ્પલ ને એકદમ મસ્ત, ની કંઈ પટ્ટી કે ની કંઈ પણ. આપણે એનો પાલવ છે એકદમ મસ્ત. અત્યારે કે બેનું બધું કે આ લંગડી પટ્ટા ટાઈપમાં એનો પાલવ છે અને સાડી છે ઝેરી લીલો. આનો ભાવ છસો રૂપિયા છે. હવે તમને આગળમાં વિડીયામાં બધું બતાવીએ. આજે આપણે સ્પેશિયલ બાંધણીની જ સાડીનો વીડિયો બતાવીએ. એનું બ્લાઉઝ છે, એકદમ મસ્ત સાડી છે. પાર્સલ ખુલ્લું અને વિડીયા માટે આપણે ટાંકા પણ ખોલીએ અને તમને બતાવીએ. જેટલો વહેલો વીડિયો જોવે ને તમારે જેટલી વહેલી તમે બુક કરો એટલી વહેલી સાડી તમારી. બાકી સાડી તો બહુ ઝાઝી આવી, પણ હવે પછી તમને બતાવશું આપણે આગળ આગળ વિડીયામાં રહેજો આગળ સુધી, તમને આગળ બાંધણીની સાડીઓ બધી બતાવી. આ બ્લુ કલર, આનો ભાવ પણ છસો રૂપિયા છે. હાવ પહેરવામાં ફોરીને એકદમ મસ્ત પોચું કાપડ છે. અને આ રીતની સાડીમાં આપણી પટ્ટી આવશે, કાપડની પટ્ટી, બીજી કોઈ પટ્ટી નહીં. આ નીચેનો આપણી ભાગ છે એટલે તમને જોવો ખબર પડે, તમે હાથમાં લેવા ભાગ ફેરવો તો જો આ રીતની પટ્ટી આવશે.
આપણે એનો પણ પાલો બહુ મસ્ત છે. બ્લુ કલર છે, રામા કલર ઉપર. જો બ્લાઉઝમાં એનો આપણે કલર આવીએ. બાંધણીની ડિઝાઇનમાં લાલ કલરમાં. આખા વિડિયાની બધી સાડીઓનો ભાવ એક જ છે. આ પણ એ જ કાપડની પટ્ટીમાં છે, લાલ કલરમાં. આમાં દરબાર બહેનો પણ બહુ જ ફોન આવે છે બધાય બહેનોના, પણ આ તમે પહેરો, દરબારની બહેનો પહેરે તો પણ પહેરી શકે. એકદમ ફોરી ને મસ્ત છે, બધાય પહેરી શકે. બાકી કલરની પસંદગી તો બધી બહેનોને જે કલર ગમતા હોય એની હોય. અમુક અમુક સાડીઓમાં આપણી બે બે કલર આવ્યા, અમુકમાં ચાર આવ્યા, તો અમુક એક એક જ આવી. મિક્સ આવે એટલે પછી આમાં જોઈએ, આ એનો પાલવ છે અને હાવ એટલે હાવ ફોરી સાડી છે. કંઈ પણ વજનની સાડી મુઠ્ઠીમાં આવે જાય, જે આ તમને આ સાડીમાં દેખાય એ કાંઈ પણ સાડીમાં આવીએ નહીં પહેરવામાં કે કે નહીં ધોવામાં કંઈ બગડે એવું મસ્ત એનું કાપડ છે. આ લાલ કલર, આ બાંધણી ગ્રીન કલર, લાઇટ વરિયાળી કલર પાલવ છે એનો. આપણે એનું બ્લાઉઝ છે. આના પણ છસો રૂપિયા છે અને આના આપણે કલર છે. જો તમને જો ગમે જે એ આ જ સાડી એના કલર છે, હું તમને એના કલર બતાવી દઉં. આપણે હવે અત્યારે એના ટાંકા નહીં ખોલીએ. જોવો, ઝેરી લીલો કલર, પછી એકદમ ચોકલેટ કલર ઉપર, કોફી કલર ઉપર અને ઘાટો ઝેરી લીલો, લાઇટ લીલો, એના આપણે આ સાડીના આ કલર છે.
જો તમને મારી ચેનલ ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, તો વધુમાં વધુ આગળના વિડીયા તમે મારા જોઈ શકો. તો જેથી તમને સાડીઓ લેવી હોય તો વહેલામાં વહેલી તમે મને કહી શકો ને બુક કરી શકો. ને મારી ચેનલને બેલ આઇકન દબાવજો. આવજો. આપણી પાર્સલ આવે ગયું, મગાવ્યું હતું સુરતથી. તો મેં તમને કીધું હતું કે જન્માષ્ટમીનું આપણે નવું આવીએ, તો જો આપણી પાર્સલ આવ્યું ને આપણે હાડીઓ આવે ગયું. આપણે હાડીઓનો વીડિયો બનાવ્યું અને તમને બતાવ્યું બધી હાડીનો. આપણે સ્પેશિયલ તહેવારને ધ્યાનમાં લઈને હાડીઓ મગાવ્યું, રક્ષાબંધન આવે છે. તો તમને હમણાં આપણી વીડિયો બધી ખાલી આપણી ખોલે ખોલે બતાવ્યું.